પહેલા આપકા નામ છે?
હા, હેતલ પટેલ, D C P special branch, Surat શહેર. અ, સુરતી લાલાઓ બધા જ તહેવારો ઉત્સવભેર ઉજવવા માટે જાણીતા છે. આપણે હમણાં જ ગણપતિ વિસર્જનનો મહોત્સવ અને ઈદ એ મિલાદનો મહોત્સવ કોમી ઇખલાસની ભાવના સાથે ખૂબ જ સારી રીતે ઉત્સવ ઉજવ્યો અને હવે આગામી તહેવાર એટલે કે નવરાત્રિની નવરાત અને દશેરા માટે આપણે તૈયાર છીએ. ખાસ કરીને અ, વરસાદી માહોલની અંદર સુરતની એક તાસીર રહી છે કે મોટા મોટા ડોમ અને ઇન્ડોર સ્ટેડિયમમાં અ, ભવ્ય ગરબાના આયોજનો થતા હોય છે. એની અંદર સુરતની પોલીસના પરિવારજનો પણ જોડાય એના માટે છેલ્લા બે વર્ષથી સુરત પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં પણ સરસ રીતે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવે છે, જે નિઃશુલ્ક હોય છે અને સુરક્ષાની ભાવનામાં અ, બધા રમી શકે એના માટેનું વાતાવરણ પ્રોવાઈડ કરવામાં આવે છે. જેની અંદર બ્લાઇન્ડ, મેન્ટલી રિટાયર્ડ કે પછી વૃદ્ધાશ્રમ, એવી રીતે અનાથ આશ્રમ, બધાને અમે અહીંયા ઇન્વાઇટ કરીએ છીએ અને અમારી સાથે રમવા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડીએ છીએ. મારે ખાસ કરીને એવું કહેવું છે અ, દીકરીઓને અને એવા પરિવારજનોને જે ગરબા રમવા માટે મોડી રાત સુધી બહાર જતા હોય છે, એમણે પોતે પહેલાં તો એ ધ્યાન રાખવું જોઈએ કે ક્યાં જઈ રહ્યા છે, કોની સાથે જઈ રહ્યા છે, એની માહિતી ઘરમાં એમના વેલ વિશર્સ, એમના પરિવારજનોને એમને આપવી જોઈએ. આપણે મોબાઈલનો ઉપયોગ કરતા હોઈએ છીએ તો સોશિયલ મીડિયાના જમાનામાં આપણે ગૂગલ લોકેશન જે છે, લાઈવ લોકેશન, એને આપણે ઓન રાખવું જોઈએ, જેથી આપણને કોઈ વાંધો આવે નહીં. બીજી ખાસ વાત, અજાણ્યા માણસોની લિફ્ટ લેવાનું ટાળવું જોઈએ. અજાણ્યા માણસ કોઈ કેફી દ્રવ્ય આપે, ઠંડુ પીણું આપે તો એને નહીં લેવું જોઈએ, કારણ કે એમાં નશાકારક પદાર્થ પણ હોઈ શકે છે. આપણી સાથે અઘટિત ઘટના ન બને એના માટે આપણે પણ સજ્જ રહેવું જરૂરી છે. આમ છતાં પણ કંઈ તકલીફ લાગે, રાત્રિના દરમિયાન આપણે લિફ્ટની જરૂર પડે, કોઈ ટ્રાન્સપોર્ટેશનમાં કોઈ પ્રોબ્લેમ થાય તો આપણે હંડ્રેડ નંબર આપ ડાયલ કરી શકો છો. ખેલૈયાઓ માટે જ્યાં જ્યાં અ, એમને રમવાનું છે ત્યાં અમારી શી ટીમની મહિલાઓ વેશ પર અ, પરંપરાગત વેશભૂષા સાથે ત્યાં તૈનાત રહેશે, જેથી રોમિયોગીરી કરવાવાળા કે લુખ્ખા તત્વોની ઉપર અમારી બાજ નજર રહી શકે. અમારા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ્સ, અમારું ક્વિક રિસ્પોન્સ ટીમ અને ક્રાઇમ બ્રાન્ચ પણ ટીમો બનાવી અને અવાવરું જગ્યાઓ જે છે, નિર્જન જગ્યાઓ છે, ત્યાં સતત અમારી પેટ્રોલિંગ રહેશે. જરૂર જણાય ત્યાં ડ્રોનથી અમારું એરિયલ સર્વેલન્સ પણ રહેશે અને અ, જ્યાં પણ જરૂર જણાય ત્યાં body worn camera, C C T V camera વગેરે રખાશે. રાજકોટની જે દુર્ઘટના ઘટી એ પછી જે મોટા સ્ટ્રક્ચર થવાના છે, ડોમ છે કે કોઈ સ્ટેડિયમ છે કે બંધ બોડીની અંદર જ્યાં ગરબા રમાતા હશે, ત્યાં ખાસ કરીને ફાયરની સેફટી કેવી છે, ઇવેક્યુએશન એટલે ઇમરજન્સીમાં એક્ઝિટ પ્લાન એમના કેવી રીતના છે, એમનું ક્રાઉડ મેનેજમેન્ટ કેવી રીતનું છે, સુરક્ષાના પેરામીટર્સ એમણે પ્રોપર ફોલો કર્યા છે કે નહીં, એ જોયા પછી જ સુરત શહેર પોલીસ એમને લાયસન્સ આપશે. આપણે બધાને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ, પરંતુ સાથે રહીને, સાવચેત રહીને, સાવધાન રહીને આપણે આ તહેવાર ઉજવીએ. અમે તમારી સાથે છીએ. જય હિન્દ.